સરકારે એવું કીધું છે કે પોલીસ રાત્રે પાયલના ઘરે ગઈ જ નહોતી. બોલો, હવે આ જે આખો રિપોર્ટ હતો, આખો જે હોબાળો મચ્યો, એની ઉપર તો અત્યારે પાણી ફરી વળ્યું છે. નમસ્કાર. અમરોલીનો લેટરકાંડ તમને યાદ હશે, જે આખા સૌરાષ્ટ્રમાં નહીં, આખા ગુજરાતમાં નહીં, પરંતુ આખા દેશની અંદર ગાજ્યો હતો. અને પાયલ ગોટી નામની એક જે છોકરી હતી એને ઘરેથી અડધી રાત્રે પોલીસ ઉઠાવી લાવેલી એવા આક્ષેપો થતા હતા. પરંતુ વિધાનસભાની અંદર સરકારે જે જવાબ આપ્યો છે એ ચોંકાવનારો છે. સરકારે એવું કીધું છે કે પોલીસ રાત્રે પાયલના ઘરે ગઈ જ નહોતી. બોલો, હવે આ જે આખો રિપોર્ટ હતો, આખો જે હોબાળો મચ્યો, એની ઉપર તો અત્યારે પાણી ફરી વળ્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. લગભગ 27 ડિસેમ્બર 2025ના દિવસે અમરેલીની અંદર એક લેટરકાંડ બનેલો અને એની અંદર ભાજપના એક કાર્યકરે ખોટો ડુપ્લિકેટ લેટર વાયરલ કર્યો અને એના અનુસંધાનમાં એની જ ઓફિસમાં કામ કરતી એક પાયલ ગોટી નામની પાટીદાર દીકરીને પોલીસ અડધી રાત્રે ઉપાડી લાવી અને એનું સરઘસ પણ કાઢ્યું એવા બધા આરોપો લાગ્યા અને એને કારણે કોંગ્રેસે કેટલાય દિવસો સુધી ગુજરાતની અંદર હોબાળો મચાવ્યો. એ પછી ગુજરાત પોલીસના વડાએ નિર્લિપ્ત રાયને આ આખા કેસની તપાસ સોંપી અને નિર્લિપ્ત રાયે બધા પોલીસ અધિકારીઓ અને લાગતા વળગતા લોકોને પૂછપરછ કરી અને આખો જે એક રિપોર્ટ તૈયાર કર્યો એ ડીજીપી વિકાસ સહાયને સોંપવામાં આવ્યો હતો. ઘણા સમયથી કોંગ્રેસ આ માંગ કરી રહ્યું છે કે નિર્લિપ્ત રાયે ડીજીપી વિકાસ સહાયને જે રિપોર્ટ સબમિટ કર્યો છે એ રિપોર્ટ જાહેર કરવામાં આવે અને પાયલ ગોટીના વકીલે તો હાઈકોર્ટની અંદર પણ આ વિશે રજૂઆત કરેલી. હવે ગુજરાત વિધાનસભાની અંદર કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીએ માંગ કરી કે પાયલ ગોટીના ઘરે રાત્રે પોલીસ ગઈ હતી કે નહીં ગઈ હતી, તો સરકારે જવાબ આપ્યો કે પાયલ ગોટીના ઘરે રાત્રે પોલીસ નહોતી ગઈ. તો એનો મતલબ એમ થયો કે ક્યાં તો સરકાર ખોટું બોલી રહી છે, ક્યાં તો પાયલ ગોટી ખોટું બોલી રહી છે. પણ અત્યારે આ વિવાદ ઊભો થયો છે અને કોંગ્રેસ નેતા લલિત કગથરાએ એવું કીધું કે સરકારે વિધાનસભાની અંદર ખોટો જવાબ આપ્યો છે. સાથે સાથે સરકારે એવું કીધું કે અત્યારે તપાસ ચાલી રહી હોવાથી આખો અહેવાલ રજૂ કરી શકાય તેમ નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.